આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વની શરૂઆત થઈ છે ત્યારે rajkot શહેર ગણેશમય બની ગયું છે. શહેરમાં પાંચ હજારથી વધુ પંડાલોમાં ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી, જેનાથી સમગ્ર શહેરમાં ભક્તિમય માહોલ છવાયો. આ વર્ષે ભાજપ દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે ગણપતિ મંગલ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મેયરના બંગલાથી ધામધૂમપૂર્વક દુંદાળા દેવની પ્રતિમાને રેસકોર્સ મેદાનમાં લઈ જવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભાજપના અનેક પદાધિકારીઓ અને ધારાસભ્યો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. મહોત્સવના ભાગરૂપે સ્વદેશી હમારા સ્વાભિમાન હે જેવા સૂત્રો સાથેના બેનરો પર શહેરના અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવ્યા. દસ દિવસ સુધી ચાલનારા આ ગણેશ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ગણેશજીના દર્શન અને આરતીનો લાભ લેશે.
આ ગણપતિ સત્યાવીસ વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે આજે સવારે સાડા દસ વાગે એકદમ સરસ મજાની આરતી પૂજા કરી વિધિ વિધાનથી પંડિતજીઓએ આ દાદાની સ્થાપના કરી અને અત્યારે જ બરાબર બેન્ડ બાજા, ઢોલ ત્રાસા અને ફટાકડા સાથેનું આગમન વધામણી કરી અને જાહેર જનતા માટે અને ભક્તજનો માટે આ પંડાલ અત્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ વખતે અમારી જે મૂર્તિ છે એ ખાસ કરીને આપ જાણો કે છેલ્લા ઘણા સમયથી આ મૂર્તિ ટોટલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, કેમ કે પર્યાવરણની જાળવણી કરવી આપણા સૌની ફરજમાં આવે છે. ત્યારે ત્રિકોણબાગા રાજાએ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ સૌથી પહેલાં મૂકવાનું ચાલુ કર્યું હતું અને સ્થાપના કરી હતી અને પૂજન કર્યું હતું. આ વર્ષે પણ આપ જોઈ રહ્યા છો તે સંપૂર્ણ માટીની મૂર્તિ છે અને નાસિકના કારીગરો બનાવી છે. ત્યારે રાજકોટના જે કારીગરો છે, રાજકોટનું કલરકામ અને આપણું ડાયમંડનું કામ વખણાતું હોય છે, એટલે વોટર કલર, પ્યોર વોટર કલરમાંથી આ મૂર્તિને પેન્ટ કરવામાં આવી છે અને ઝીણા જે ડાયમંડ છે અને માણેક છે એ માણેક અને ડાયમંડથી આને સુશોભન કરવામાં આવી છે.